ચંડીદેવી જવા માટે ટિકિટ લઈ લીધી છે રોપવેમાં જવા માટે. અમે ત્રણેય સાથે લાઈનમાં ઊભા છીએ અત્યારે. હમણાં અમારો ટર્ન આવી જશે. અરે આયા ને આયા રહેશે હું આ?
હે ના ભાઈ, હજી ન્યા જ છું.
હાલો ઉપડી ગઈ છે આપણે, હાલતા થઈ ગઈ.
હે ઈ તો બહુ ગણ્યા નથી હો, ખાસ બોલો ને.
આપણું રોપવે હાલતો થઈ ગયું.
હા, ગેરેજે કારીગર છે, કામ હોય જલ્દી બોલો. એક ટકો જ બેટરી છે, હમણાં ફોન કપાઈ જાય. ના હે જૂની રિંગ નથી પડી. ના ના
રોપવે આ જો સામે આવે છે અને અહીંથી આપણે જાય છે.
કુલદીપ, ઓય આ છોકરું ના થા, આનું આનું બેઠું.
આટલા પડકારા ને ધબધબાટી હો.
જય ચંદી દેવી.
જય ચંડી દેવી.
અમે રોપવે બેસી ગયા છે. જો આવે છે ને જાય છે, આવે છે ને જાય છે.
હવ હવ મજા જ આવ્યા રાખે ભાઈ. એમાં થડકા આવે બોલો.
ફરકા પાણા વાળો રસ્તો રહ્યો ને ભાઈ,
હા,
બાકી બાકી બનાવો યાર.
કાંઈ છે નહીં ભેગું. માવા મસાલા બધું નીચે મૂકીને આવ્યા છે.
નારીએ જો નાર પાછળ, નારીએ જો નાર આગળ, નારીએ કોઈ આગળ ઈ ઝાડવાની તો બધો પાંજે ઘરે ઈ નાર બધો નારીએ જો પાછળ નારતા ખરી ખરી.
એટલે એ આગળ નારી જોઈએ. તો ના તો હાજી સતગુરુ યાકાર આવી.
એ પાછળ નદી દેસાઈ હતી ને, એ નદી દેસાઈ હતી ને, એ ગંગા નહીં વન્યા હરિદ્વાર તો વન્યા હતી ને.
હવે મેં હુઈ ને ઘણા હજાર વાર આવ્યો હોય.
એ
હા
મજા જ કે અલગ એ હતી. આને બે કદાચ વંજણો ને હાથે અચણો સારો હો, સાત ગણો નહીં
હા, સો ટકા. પાણા વાળો રસ્તો રહ્યો ને ભાઈ,
તડકા તો આવે.
પાણા વાળો રસ્તો રહ્યો ને ભાઈ.
પાણા વાળો રહ્યો રસ્તો.
ઘટે નહીં ફેરી જાય બેરિંગ ગઈ.
ક્યાં બેરિંગ છે?
હા, કુલદીપભાઈ કે છે આમ
એફએજી ને એફએજી કંપનીના બેરિંગ છે, પણ સ્ટાન્ડર્ડ વસ્તુ આવે,
ગેરેજ વાળો રહ્યો ને એટલે હું એને ખબર હોય
હા, વસ્તુ સારી જ હશે ને, આમાં કઈ નબળી થોડી હાલે.
સ્ટાન્ડર્ડ વસ્તુ આવે. જય હો, જય ગિરનારી. તમે ખરેખર નારી જો પાછળ જ આવ્યો તો ભૂલ થાય તો
એ નારે ઘણા મજા આવે ભાઈ.
મજા જ કંઈક અલગ છે ભાઈ અહીંયા તો. જય ચંડી દેવી. આમ જવું આમ અહીંયા ઓલાથી ઓવરટેક કરવી હોય તો
આપણે બી ના બે એને એકલા બે
ક્યાં નહીં
આ આગળ જાય છે એનાથી મોર જવું હોય તો આપણે
મોર મરીએ તો જવાય, બાકી અહીંયા મોર ના જવાય.
ભલે
ભેગું ના.
વળી તડકો આવ્યો છે.
ચેક
તડકો આવે બીજી રીતના.
ચેક પોસ્ટ
એ આપણી એન્ટ્રી થઈ ગઈ અંદર, મંદિર પાસે આવી ગયા છે હવે. બસ હમણાં ખુલશે છે, ધીરે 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 જાય છે અંદર.
આપણે ઉતરવાનું નથી, આપણે બોલ પૈસા બધા થાય પાછળ
ત્રે લખ રૂપિયા થાય ને ત્રે મેળી ત્રે માડું જા ત્રે ત્રે લખ રૂપિયા.
ઉપર આવી ગયા છે શેઠ. બસ હવે દરવાજો ખોલે એટલે ઉતરી ઉતરી જાઉં. ચંડી દેવીના દર્શન કરી બહાર પાછા આપણે ઉડન ખટોલા પાસે આવી ગયા છે. ત્યાંથી આ જો હરિદ્વારનો નજારો, આ બહુ મોટો શહેર છે. આ આગળ મંદિર છે.
ઈ તો જલ્દી જોતી બેટરી આપણો ટકો જાય ઉતરી ગઈ હો.
ચંડી દેવીના દર્શન કરીને રિટર્ન થઈ ગયા છે ઉડન ખટોલામાં ત્રણેય જણા. રિટર્નમાં જો આટલો દૂર છીએ, પહોંચવા આવ્યા. આમ તો નીચે કેટલા ત્રણ થી ચાર ડોલી આગળ છે, બધાની ડોલીઓ ભરાય ભરાઈને જાય છે.
ટેંગી ના મારી હો. ઓલા હોય જાય કઈ ત્યાં બેઠા હતા આપણે મોર ખતરા ડેન્જર
બધા નસીબમાં ના લખ્યું હોય આમાં બેહવું.
ખતરા ડેન્જર ચેતવણી.
ઉપરથી સાઈનો થાય ને પછી અહીંયા ફુગાય, આમ અહીંયા સિક્કા થાય ને ઉપરથી પછી અહીંયા ફુગાય રોપવેમાં.
નંબર ચૌદ છે.
એમાં ખતરો બધું.
હા, ડોલી અંદરથી પેક છે, કાંઈ અંદર પડે ને અહીંયા ઠરાઈ જાય, પણ હાવ એકદમ નીચે ના જાય. જો કે આ બહારની સાઈડ થી કોઈક પાડે તો તો જાય જ નીચે, એ વાંધો ના. બાકી બધું સેન્ટરમાં જ છે.
આમાં કઈ પડીએ તો કઈ થાય નહીં, હાથ પગ ભાંગે વધીને માથું ભાંગે વધીને માણસ મરી જાય, બીજું કઈ લાંબુ ના થાય આમાં કઈ.
ના રે ના થાય.
માણાને વાતું જ કરવી હે.
હાથ પેઢીથી આ લોકો વાતું જ કરે, બાકી કામ
માણસ વધીને મરી જાય, બાકી હાથ પગ ભાંગે, આમાં બીજું કઈ લાંબુ ના થાય.
આવા લોકો છે ને એ વાતું જ કરે.
હવે આમાં લાંબુ તો શું કરવાનું રહી જાય તું ખબર નહીં.
હા, એકલો ભાઈ.
બીજું શું હોય આમાં હવે?
એ એકલો જાય બોલો, પોહાય નહીં આવડે ફેરા એકલામાં,
ચુમ્માલી નંબર
એવરેજ ના હોય આમાં કઈ. પણ આજ આનંદ, આજ ઉછળણ
મજા આવી.
અરે અરે,
એ આકલા એ પડકારા.
ઘટે જ નહીં કાંઈ.
આ અમારા ભેગો ભાઈ છે, એની આજે અમારા ભેગી આ છેલ્લી જાત્રા છે. હવે બીજી ફેરે કોઈ દી લઈ નથી આવવાનું આને. જે બેઠી ને નંગ નંગ કુલદીપભાઈ, આવો છેલ્લી જાત્રા છે આની.
હાલ નથી લઈ આવું
હવે આપણા ભેગો નહીં આવે, હવે આ જાય ઘર ભેગો.
હવે હવે પૈસા ખૂટી ગયા છે ભાઈ,
હમણાં
એકચ્યુઅલીમાં પૈસા ખૂટી ગયા છે હવે.
રેલવે સ્ટેશન મૂકી જાય ગાડી, રેલવે સ્ટેશન મૂકી દે ભલે દોઢસો રૂપિયા પાંચસો રૂપિયા ચાર્જ
મિત્રો, મોજ આવી ગઈ હવે પાછું
ભલે.
પણ નારિયેળ
એ ખાલી વિને તો જગ્યા ને એ ખાલી વિને તો ને
હડકાય હડકાય.
મંદી એ કોક કઈનો તો ખપે નહીં, બધું સોપી તો ડખાડેલા ચાલુ તો કઈનો ખપે.
આઉટ ટાઈમ બંધ થઈ ગયો છે. જરાક વાર બેઠા રહીએ અંદર, હમણાં ખોલે એટલે આપણે એક્ઝિટ થઈ જાય.
આમ છે
અહીંથી ઉતરવાનું આવશે, ખોલે એટલે ઉતરી જાય, ઉતરીને બહાર.
ફાટક બાજુ બંદરો
હા, અમારે ખટલી ઉડન ખટોલામાંથી ઉતરીને બહાર. હર હર ગંગે. મિત્રો, આપણે ગુજરાતી શેરીમાં આવ્યા. આપણે બાઇક જે રેન્ટ ઉપર લીધી હતી ને એને પાછી મૂકવા આવ્યા ને રસ્તામાં એક દુકાન છે, હરસિદ્ધિ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક, એ જામનગર વાળા છે.
ધવલભાઈ સોની.
એમની મુલાકાત કરીએ. આપણે આપણે કાઠિયાવાડનો માવાનો બધું તમે અહીંથી મળી જશે.
કાઠિયાવાડી માવા, કાચી એકસો પાંત્રીસ, કાચી એકસો વીસ, બાબા બાબા એકસો વીસ, રત્ના ત્રણસો, દેશી પડો, બુધાલાલ તમાકુ, બધું આપણું ગુજરાતનું તમાકુ બધી અહીંયા મળે.
વાહ ભાઈ વાહ. અમારે છે ને તમાકુના બે ડબલા સાથે હતા પણ ખતમ થઈ ગયા પછી.
ચાર દિવસમાં ખતમ થઈ.
મળી જશે, આપણે ત્યાં મળી જશે.
હા, તે અત્યારે અમારે જો આ સહારો બની ગયા ગુજરાતી.
જામનગર વાળા. બીડીની અંદર ચાર ભાઈ બીડી, શિવાજી બીડી, ત્રીસ નંબર બીડી, અગિયાર નંબર બીડી અને રાજકમલ બીડી, જે આપણે પ્રખ્યાત બીડી આવે છે ગુજરાતની, એ પણ આપણે ત્યાં અવેલેબલ છે.
બરોબર. હા, તમારું લોકેશન એડ્રેસ કહી દેજો.
એડ્રેસની વાત કરીએ તો આપણે રેલવે સ્ટેશનની સામે શિવમૂર્તિ ગલી છે.
હા,
શિવમૂર્તિ ચોકમાં, શિવમૂર્તિ ચોકની અંદર ગુજરાતી ગલી છે, તેની અંદર આવતા રહ્યો એટલે ગુજરાત સમાજની બાજુ એકદમ બગલમાં જ આપણી શોપ છે, હરસિદ્ધિ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ.
બરોબર.
સ્ટેશનથી માત્ર
ખાલી બે મિનિટનો રસ્તો છે.
બે જ મિનિટનો વોકિંગ ડિસ્ટન્સ છે.
બરોબર છે. અહીંથી તમે સ્ટેશન બાજુ જઈ શકો છો.
હા
આ ગુજરાતી વાળી શેરી મેન કહેવાય છે.
હા, આ મેન આ મેન ગુજરાતી ગલી છે.
હા, ઉપર અહીંયા જ એમનો બોર્ડ છે, હરસિદ્ધિ જામનગર વાળા ગુજરાતી પાન માવા મળશે, બધું લખેલું બોર્ડ જ છે, ગુજરાતીમાં જ છે. ને એમાં મોબાઈલ નંબર પણ દર્શાવેલા છે. ધવલભાઈ સોની તમે પોતે જ ને?
હા, ધવલભાઈ હું પોતે. Okay, thank you.
okay, મળીને આનંદ થયો.